હાલો, વરસાદનો મોનમાં કોઈ ગરમ ગરમ ગાવાની ના નહીં હવે મારા પેલા કોઈક મની જાય ને તો બહુ મજા આવી જાય. મારે જવું મને હવે કોકને મોનવા મને હા મેં મને ગરમ ગાવાનું ગાવાની ત્યાં બહુ નહીં નહીં મને. હા, વરસાદની મોસમમાં ગાવું તો મને ગરમ ગરમ હો. એટલે બેદરની કુના મુના કેવા જલસા છે. એ બેટાજી, એ બેટાજી, ઓવે
અલ્યા મથુરિયા, તું હોય કણ શું શું કોમ પડ્યું?
શું કરો છો?
કેવું હકે?
ઉજાગરો છો રાતનો?
ઓય યાર, પાણી વળી છું.
એવું?
ઓહો, બોલો.
અને કોઈને મૂકો ઓમ આ વરસાદની મોસમમાં મૂકો ઓમ નવા દે તો ગરમ ગરમ ગાવાની ઈચ્છા નહીં ની મનનો.
ગોળ ગોળ શું વાત થયો જેવો હે કઈ યાર.
અને આ કોઈક મજા આવી હમણાં. આજ તો આજ કોઈક પ્રોગ્રામ કરવો હ.
આ તો કરીએ, શું બનાવીશું? ગોટા બનાવીશું?
અને ગોંડાનો યાર ભાવના નહીં,
એટલે આવું મોસમ અને યાર ગોટા મજા આવી જાય. શું
પણ નહીં ભાવના શું કરવાનું?
તો બનાવશો કયો?
હા, આનો બનાવવાનો બીનું નો શું બને?
હમ
મેની બનાવી મેની.
મેગી બનાવી?
હોવા
આ તો મેગી બનાવીએ, પણ પેલા લેટવાને ખબર ના પડે.
એવું કયો ને તો સુંદર સુંદર હોવા મારે એટલે ન્યાનું.
સુંદો વ ફોનકી બનાવવું પડશે, એને ખબર ના પડવી જોઈએ.
હા, તો તમારે ન્યાય ના બનાવાય. હારું
તમારે કોઈ ભાઈબંધ ભાઈબંધ નહીં?
હારું, એ ઘરનો પેલા મેના વાળું ન.
કોણ? ઓહો, હા તો ઈકમ બનાવીએ ચાલે, ઈકમ ખબર ના પડે એને.
હોવા હા હા, ના મળે.
હા તો ઈકન રાખો તાન.
હોવા, અને એમનો નનન ના આ મેનમાં નુગા મને.
લાય લાય બળી એવું મને ભૂખ લાગી એની યાર.
હોવા, એટલે હું ન હું નમે નોણા હે ને મહિનાનો મહિના.
પૈસા પૈસા તમે લેતા હો, હું લેતા આવું પૈસા તો આલું તમને.
હોવા, પૈસા મને વાંધો
હા હો, તમે લેતા હો. હું પૈસા, અરે વિશ્વાસ નહીં આવતો યાર.
ના એમ તમે રોના. એવું?
હોવે લેતા આવો તમે, ખાલી બધું સામાન લેતા હો, હું પૈસા લઈ નીકળ.
હા,
એ પેલા ઘરે આવું હળો, મેં પેલા વાડાવાળા બેઠા.
મેઠા ને તો હું અંદર નહીં મને નહીં આવું ના.
હવે લેતા હળો.
હો, હારું
હાલો, ઘર બર વાગતા હો ને હું પૈસા લેતા આવું હળો.
હારું
આમ કોઈ ભૂલતા નહીં.
હારું હારું હારું. વાગતો અરે આ નાનું ને અરે હારું નીકળ્યા નવી ના આગો કેટલા મળી?
હો વાહ, રિક્ષા નવી લાયા. અરે એસી હજારમાં.
એવું રોકડા મળ્યા?
હા, બાકી ના છે, લોન કરાવી.
લોન કરાવી?
હા, દસ ભર્યા રોકડા.
હા, એટલે હારું તમે ત્યાં નાખો તમે
ના ના, હું કમે જાય વેચવા લઈને લાવ્યો.
એવું?
હા
એટલે એને હું તમને એક વાત કહેનો નો, આ હારું તમે નો આજનો નવો નવો નહીં હું એવું?
હા હા, તો બળ્યો નહીં. હા, બળ્યોનો કપડો પહેરવો પડે.
આ અમારો નોનિયા નો નહીં માનના મોના.
હા, એ તો તમારે ટના ટના.
ના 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 ના, આનો આમ ભાની મનુ હે. એટલે હું નાનો નો હમણાં.
પોલિસી ના વાપરતા હો, પોલિસી નહીં વાપરતા ને.
હા, અરે યાર એવું નતું.
હા,
તમે ને મને મેં મેનિયાનો
અને પેલા લાવો.
ના હોન હમણાં હોન ના આવું ને નાની નો.
વધતા બધા નહીં, તમારે આગળના પાછી છે, આગળના પાછી હાલે નહીં,
હા, અરે પોરું હોન ના આનું હું તમને.
વધતા નહીં. અત્યારે હાલત જુઓ.
હા, આનો નહીં યાર, આનો આવું ના નડો યાર.
હવે પણ તો મજૂરી કરવા ચોક, મજૂરી કરવા અરે લાઈ બધે મજૂરી કરવા ચોક, મજૂરી કેટલી ચાલે અત્યારે, એંડા બેંડા ચોપવાની ને
મેનમાં નાય મળે, નાય મળે મેનમાં. એટલે પણ પણ મનની જ નહીં ને મનનું કોઈ ધ્યાનું જ નહીં.
ના ચમ મળે. હા, લોટ મજૂરી મળે, ચમ ના મળે?
શું કરવાનું? આને આનો નહીં યાર, આનો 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 હોને હોને આની હોને હોને હા હોને આની આનો ફાને માને હોને આની.
હા, આપી નહીં આવે તમારે આગળના બાકી વચ્ચે હાલવા પડે. ફાઇનલ વચ્ચે હાલી જજો.
સારું હે હો. અને આમ સારી બારી સારું રાખજો.
હા, ટનાટન.
સારું.
મથુરી ચાંદનો જ હજુ આવ્યો નહીં, કેના આવશે શિખર? ગરમ ગરમ થતું તો કરી આવતો જશે. ડબલો બબલો બધું ગેસે પતી ગયો, ચૂલા ઉપર બનાવવું પડે. બેહવા દે આવો તો કરી. ભૂખ એવી લાગી છે ને, વાયરો આવતો નહીં. એમ રે કે
આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
કોનું બાઈક લઈને આવ્યો?
અને આ તો મેના નોનનાની નોનની
આ બધા હેડ ને ચારનો ગરમ કરવા મૂક્યો પાણી
ઉભા.
બે. અને બધું તૈયારી કરો, ચક્કુ બક્કુ બધું બધું લાવ્યો તો ડુંગળી મુંગળી.
મોની મેન્યુ મોની મોની મેન્યુ એવું.
હા, પાણી જ મૂકી દીધું હ.
હા ના ના, આ બે મેની, આ નોનની
અરે આ તાર ડોળા જેવડી લઈને આવ્યો.
અને આ આ તો મનુ મની વાળ્યો નોય નાની મની.
અરે બધું હવે હરગાય તો ખરા, પણ હું કાપું તો ખરી બધું.
હમણાં તમે હમણાં. હા, પેલી મુનની નો નાય. એ એ બેતાજી, મુનની મુનની
હા, ભૂંડળી
ઓવા
કઈ ભૂંડળી?
પેલી મુનવાની મુનવાની મુનવાની.
અરે એમને મોઢે ફૂંકો નહીં ભૂંગળી.
આ મેનું આમાં બે જાય.
તમે આ કરો. આ ભૂખ એવી લાગી.
આ આવડી ગયો આવડી ગયો. તમે આ અલ્યા દોન્યો તમે મારા નહીં.
અરે તંખારો ઉડ્યો, હાથમી ફૂંકો.
હાલું મન આવ. હાલું નો અરે અને આનો મેળું મેળું
એ તો ભેગું ભેગું જ આવે એવું.
એવું.
તાન
અને મેં તમારી
હવે સમારી રહ્યો. જા ડો, પેલું નાખતો આવજે હેડજી મેગી.
એ માપમાં મોનો ના મોના આનવાને ના ના માની નહીં
એ તો મેગી ખાઈ પછી પાડી દેજો.
એવું.
જો હવે અત્યારે નાખી આવજો. આ ડુંગળી ડુંગળી અને પેલા મસાલો નાખજો પેલો.
હાલ
એ બે બે તોડી મસાલો નાખી દો, પછી મેગી નાખો.
હાલ હાલ. પેલા હું નાખવાનો?
પેલો મસાલો નાખી દો પેલા બે તોડી.
મેના મનાનો નાખવાનો?
ઓહો,
આનું નોને આઈને ને નુન્નું નહીં.
તમે બધું બારીક ઉઠશો યાર. આ ઘર થોડા આખા બેહો, તમે બધું બગાડશો અમને.
ન્યો ન્યો ન્યો. આ મનો નાના અન્ન નાન્યો કોઈના નમન ના મળે.
ઓય તો નાખ્યું, અંદર જ નાખ્યું. આ પકડો, આ પકડો. એ ઠેલી ચો નાખો?
નામ
ઠેલી શેક નહીં કરવાનું, આપણું હારું બનાવવાનું.
આ નાઈનો અન્ન
ઉભા રહ્યો,
અને ઉમારો ઉમારો પેલું કોક નામ ઉમારો અંદર આ મેનમાં આવું ના આવું આવને બયો
ઉભા રહેજો. એ નાખી દો, ખાઈ ના જતા પા.
એવું લ્યો ના આનું આને આને
ઓહો, હા, એ કાગળ અંદર કરી દો ચૂલામ.
આને પેલા એમને નમન ના મળે.
એ ના ખાવા પરવા દો.
લ્યો ના આ મનુ નાઈ લ્યો ઉમારો. હા નકા ખમા મની ના ઓમ નો આ હા
લે હાલો, બે થોડી વાત તો કરી ચડી જાઓ.
આ જીન મેન નો મારો મોડું થાય છે. અલ્યા બેચર ભાન મથુરભા બે બેઠા, નક્કી આજ કોક પ્રોગ્રામ હો.
આ છોડું નહીં, પૈસા લીધા વગર આજ ગમે તે થાય. આજ એનું આજે એ હાથ પિંજર વાળા ને એ હાથકો ખોખરો કરી નાખું, હાથમાં આવી જતો બે તોડી જ નાખવું હોય.
ભાઈ ભાઈ તે બસ હેડે લે ઉતાવળા યાર.
હા હા, એટલે પેલા પેલા પૈસા લેવા જવું પેલા જોડી કઈ તારે આજ મોકલું, કાલ મોકલું, પમદાર મોકલું, ના તો શું ધંધા મોડે એમને.
અને પૈસા લેડો બજારમાં આવવું હોય તો
ના ના, મારે પૈસા લીધા વગર પૈસા લઈને જ આવવાનું બજારમાં.
બજારમાં આવવાનું તમારે.
ઓ પૈસા લઈ આવ પછી બજારમાં જઈએ, રાખશે જ નહીં આજ.
અલે અલે સુમાભાઈ,
હા, પેલા હાથ પિંજર જેવો નહીં, પૈસા લઈ ગયો, આજ આલુ કાલ આલુ આજ આલુ કાલ આલુ કરી રહ્યો.
બેચાજી બેચાજી વાત
કની વાત કર?
બેચરજી બેચરજી
બેચાજીની વાત કરો.
પેલા જીતાભાન ઘરે ભરે તમે એમને હાલ જ એ કોક કરતા હતા ઈકન.
એવું કરતા હતા, એવું કરતા હતા. રે
મારે મોડું થાય, મારે બહાર જવું, હું જઉં.
બે બે બેઠેલા ને.
હા જા તું લેડો,
હા, આજ આજ એમનો હાથ આમ આમ કાટલો આમ કાશ કાઢી નાખું.
ખાલી મને અંદર ભાગ આલશો બોલ. હું હાલ દો વળી કાઢીને હું યાર તમને ખબર હે ને.
હા, આલી જ દેવાની. પાંચ હજાર લેવાના, પચીસો તમારા, અડધા તમારા.
હા પોચ પોચ હજારમાં પચીસો મારા.
હા, પણ દોત પાડી નાખવાના હોય ને.
આવી તા આવી તા પાડ દેવાનો.
હા, એના દોત એના દોત પાડી જ દેવાના, પાડી જ દેવો થશે. અને આમ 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 ચો બોય ચલાવે, આમ કાશ કાઢી દો.
બોય બોય ચડાવી દે, બોય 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 ચડાવ.
આ દોત, આ મોઢો દોત રોટલો ખાવા ના રહેવા જોઈએ.
ખાટા નાખવાની છે ને
થોડી.
જ્યાં પચીસો હાલવા પડશે જો.
હા, પચીસો પચીસો હાલ દે, ના ફરું.
અને જો પૈ ફર્યા તો તમારો ગોવા ઉપર દે, હું પૈ કહેતા નહીં.
અરે દુનિયા દુનિયા ફરે પણ હું નહીં, દુનિયા ફરશે પણ હું નહીં ફરું, ચિંતા ના કરે છે.
હા, યાદરું ફાટી જશે તમારું ઉપર, પૈ કહેતા નહીં યાર. હમ
બાઈક વેચીને તો ના દી.
પચીસો દખી તો હું ગમે ત્યાં ગોબા ઉપર નાખું ના મેરું.
ફાઇનલ ફાઇનલ દાખલો ના મિલતો એ કઈ.
તો મજા આવશે ખાવાની હો.
હા, એ માબાડો માબો ખટકો રાખો.
પેલા પાંચ હજાર લાવો લઈ ગયા હોય પાકે કે પાંચ હજાર.
છે પાંચ હજાર.
અને ભાઈ ને
હા, એ તો અલા છે,
હા, તમ અરે આ પેલા
અલા છે, હાલશું એ તો.
આજુબાજુ ના ચાલે એમ થોડું ચાલે કોઈ
આ મથુરજી હમણાં તમે હોય આ બધું હવે કન.
હા, થોડું કોમ હતું તે બેઠા હતા.
એ મારું નવાનું
ના ના, મને આજ કોક લાગે છે ગમે તે હોય.
ભાઈ, એમને હમણાં ના મારું નવાનું અમે તો નમે નમે અહીંયા.
ચમ એટલે પૈસા લેવા અમે આજ આજ ઓમ મોકલો ને કાલ ઓમ મોકલો ને
હા,
હા, પૈસા હાલી દેવું તમારા.
કોણ, એટલે બધું જૂઠું જ બોલવાનું.
આના મહિને એમનું ને
પૂછો બેઠાજીને પૂછો,
લેવાના હ.
આના મહિને ને
હું લાયા એ લાયા, હું પૂછો એમને.
હાલવાના પૈસા હાલવાના હાલવાના હતા, એ લીધા તા મીએ.
હા આના મન એવું
તમે
ચલાવો હેડો જલ્દી બરાબર.
હા, પણ હાલીશું, અત્યારે નહીં પૈસા યાર.
હાલો ને હેડો, હાલો હાલો પટ લઈ.
ના
એટલે આ તો દેહા લ્યા,
એ
એ આ દાદાગીરી નહીં કરવાની, તમને ખબર.
ના આમો ને મેનો ની
પૈસા લેવાના ચમ
આ તો નાફો મેલ્યો.
પૈસા લેવાના
પૈસા આલો ને પેલા, પૈસા આલો પેલા પૈસા.
એટલે પૈસા આલા છે યાર, શું
તમારે લેવા દેવા વચમાં, તમારે લેવા દેવા હ. બેજો બોય બેજો, ઉભા રહ્યો.
મારો નાની હા
અમને ના તો ચેપટ ખંચી નાખો.
ગોબા ઉપર દઉં હમણાં
ગોબા નહીં, હમણાં હાટકો કરી હાથ પિંજર કરી નાખો.
એટલે પણ પૈસા હાલશું, હું નાહી નહીં જો કોઈ પૈસા આલ્યા વગર તમને ચોય.
યાદરું ફાડ નાખું.
નહીં મને ના
એટલે તમાર એટલે તમાર તમારા પૈસા નહીં હાલવાના એમ?
અલ્યા પણ
અને નહીં
અરે નહીં,
હા, તમારા પૈસા નહીં હાલવાના.
પણ બેહો હું લેવા?
પચીસો લેવાના હ,
એટલે
નહીં મને ના
લેવાનો.
મથુરિયા તું ધપી દેજે.
નહીં મને ના નહીં મને
દઈ દઉં દઈ દઉં દઈ દઉં સોમભાઈ, દઈ દઉં.
ના દેવાન નહીં.
નહીં મને નહીં મને ના
અમે નહીં હાલવા, અમે અમે નહીં હાલવા.
ઉભા રહો ઉભા રહો, ઉભા રહો તમે.
તું છોડો, ઉભા રહો, મને વગાડતા નહીં. છૂટી છોડો.
ના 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 ના, ઉભો રે તું.
હોને હું
હું આગો રે તું, તું આગો રે, આગો રે. હા,
અલે સોમભાઈ સોમભાઈ સોમભાઈ,
હું હવે
અમને તો મેગી બનાવી લાગે હ.
પેલ પેલ મનુ આ મનુ નાળાની ને
હું કરું
આ મારો મેની નો પ્લાન ને
પૈસા હતા નહીં, પૈસા હતા લાગતો ડૂગો તોડું, અગર લાગતો ડૂગો તોડું. હાલવાના પૈસા.
એ તો પછી હાલ દેવું.
ઉઠાય ઉઠાય, આને ઉઠાઈ લે, ઉઠાઈ લે, પેલા ઉઠાઈ લે, ઉઠાઈ લે મથુરિયા, ઉઠાઈ લે પેલો ઉઠાય.
મારું નમ્યું મારું નમ્યું.
દાદાગીરી કરતો તો સમજો, ખાલી સમજો મથુર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. મારો હાથ બગડ્યો હતા.
એ મથુર, સમજો, લાગતું લાગતું
પચીસો પચીસો લાખ મને એ લઈ ગયું.
આ પેટનો નાનો નહીં મુનવાની નો આ નમારો ન્યુ મારું મનુ ન્યુ.
આજ છોડું નહીં. આજ પાંચ આજ પાંચ હજાર લીધા વગર છોડું નહીં આજ.
પચીસો
હા, આજ
આ ચેવું કર્યું?
પચીસો લેવાના. આ પચીસો
હું
આ શું કર્યું?
લેવાના.
તમારા લસણે થયું, તમારા લસણે આ ખાધા વગર રહ્યા ને
સોમભાઈ દઈ ગયા ડેલી.
તમે નામો નામો ન મેનો નામો ન મેનો.
તમે જો.
મને મારો, મને
ના
અગરે તો અગરે અગરે અગરે
એ માતો યાર માયના ગયા.
ઉઠાય ઉઠાય અગરે તું પાલે
એ નોમના માયના અન્યા માયના ને
અગરે અગરે લે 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 બે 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 લે તપલે દે ઉઠાય
પેલું આનો
ઉઠાય.
સોમુ કાકુ બાકી લ્યા.
આ
ઘણા ધંધા મોડે આલ્યા, ધંધા મોડે આલ્યા.
આવા જો
મનુજી
આવા જો પાંચ હજાર નહીં આલે, પાંચ હજાર
ખાના તો હતા મોડે, ખાના તો મોડે અમને.
દાદાગીરી પાંચ હજાર નહીં આલે, દાદાગીરી કરી
અને દાદાગીરી,
આલીશું પણ
બેતર તોડી નાખ્યું છે એમના.
દાદાગીરી પણ.
દહીં ના દ્યો, દહીં ના દ્યો.
દાદાગીરી જો અમને, દાદાગીરી
આ લે મારી
અરે
અમને દાદાગીરી જો
નેનો મારી નાખી.
બસ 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 બસ. ખાના તો હજી મોડે આલ્યા.
ભાજી નાખો દીધા.
ખાના તો હજી હતા બધા.
પાંચ હજાર આલે હી, પાંચ પાંચ હજાર આલે હી અમને.
એ આ બધા
નહીં બેહવા દેવાના એમને તો, નહીં બેહવા દેવાના. હું એકલો બે
બે બે
બેહો.
બેહો બેહો અવાજ બેહાડો બેહાડો એમને, ક્યારે ભાજી નાખો અમને.
બીજો ચીવ બે ચીવ હતો, બીજો ચીવ હતો, બોલો હાલો.
એક આરે દાદાગીરી કરી જો બેસરીઓ.
પૈસા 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 મનુજી, પૈસા લેવાના, પૈસા લેવાના.
આ બે હતા ને. અરે પણ બે બે હતા, કેમ બે હતા? આના પૈસા લેવાના, બોલો હાલો.
સોમભાઈ, પૈસા લેવાના.
બોલો, એમને પૈસા મેં આલે એમને પાંચ હજાર.
આના આલ્યા હતા પૈસા.
હા, પણ પૈસા લીધા મેં મીમને કીધું કે હું આપી દે પૈસા તમારે.
દાદાગીરી છે કરી એમને. હું બેતર ભાઈ બેતર ભાઈ કરું, દાદાગીરી કરી મારો હું.
પૈસા આલી દે તો પછી હું હતો. અલ્યા ભાઈ,
થાપ મેલી મને હડી કાઢી પેલા જ આવ્યો એ બી મને.
આ જોયું, આ મેગી કઈ જોડી અલ્યા?
ખાધી અને
આ જો, આ ગાડી નહીં તો ગાવાની નહીં.
ખાવા ના દીધી. આ મેગી,
મારો મેગી નો પ્લાન મને ફેલ કરી નાખ્યો અમને.
આ મેગી ને મેગીના ધંધા બંધ કરો અને ધંધે વાળો બરોબર લેવાડો,
એકલા એકલા બનાવી ખાય. હા, એકલા એકલા ચા ટુકડા એકલા એકલા બનાવી ખાય.
લેવાડો ધંધે વાળો હળો. મજા મજા થઈ જશે.
વા મારું મેહોણા, વાજી જેટુ. આ મારી ચામુંડા.